Gopal ઇટાલિયાને હોદ્દા જોતા હોત, પૈસા જોતા હોત, ગાડીઓ જોતી હોત, ધારાસભ્ય બની જવું હોત, તો તો ભાજપ વાળા છે એ તૈયાર જ બેઠા છે, ટેકાના ભાવે ખરીદી કરીને તરત જ બનાવી દે. દોસ્તો, અમે રાજકારણમાં આવ્યા છીએ, બનવું જ છે, પણ ભાજપે આપેલી ભીખમાં નહીં, જનતા માથે હાથ મૂકીને જે બનાવે ને આશીર્વાદ આપીને એ બનવું છે. ભાજપની ભીખમાં હું મુખ્યમંત્રી બનવાય તૈયાર નથી, પણ જનતા જેદી માથે હાથ મૂકે ને તેથી જે બનાવે ને રાજી ખુશીથી બનવું છે ને હજારો લોકોનું આંસુ લૂછવાનું કામ કરવું છે.
હવે gopal italia વિસાવદરવાળી કરવાના સંકલ્પ સાથે પહોંચી ગયા છે સુરતના કતારગામમાં. કતારગામમાં શ્રીજીના પંડાલમાં તેઓ પહોંચી ગયા, કારણ કે ગણેશ ચતુર્થી એટલે લોકો રાખતા હોય છે પાંચ સાત દિવસ શ્રીજીને પોતાના ઘરે, પોતાના પંડાલમાં, અને તેઓ પહોંચ્યા છે શ્રીજીની મહાઆરતી કરવા માટે. જનમેદની સાથે કતારગામના લોકો વિસાવદરના ધારાસભ્યને સાંભળવા માટે ઉમટી પડ્યા છે. વિસાવદરના ધારાસભ્ય gopal italia ત્યાં જોવા મળી રહ્યા છે. લોકોએ હર્ષોલ્લાસની લાગણી સાથે તેમનું સ્વાગત કર્યું, તેમના પર ફૂલ વરસાવ્યા, તેમને તિલક કરી તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. પંડાલમાં ઘણા ખરા જે લોકો છે તે આમ આદમી પાર્ટીમાં જોડાયા, એમની પણ ખુશી ગોપાલ ઇટાલિયામાં જોવા મળી રહી છે. આ સાથે gopal italia જ્યારે પણ કોઈ સભામાં જતા હોય, સભાને સંબોધતા હોય, કોઈ આરતીમાં જતા હોય, કોઈ લોકો દ્વારા તેમને બોલાવવામાં આવ્યા હોય અને gopal italia ભારતીય જનતા પાર્ટીને આડે હાથ ન લે તો કદાચ એમની સભા એમને કરી છે એવું ન કહેવાય. અને હાલાકી વિપક્ષ છે એટલે સત્તા પક્ષને આડે હાથ લે એ સ્વાભાવિક બાબત પણ છે, પણ કતારગામમાં એ સભામાં એવા શબ્દો એમને ભારતીય જનતા પાર્ટીને બોલ્યા છે અને કદાચ શબ્દો સાંભળીને કતારગામના જેટલા પણ લોકો છે એ ખુશખુશાલ પણ જોવા મળી રહ્યા છે, કારણ કે તેઓ ગોપાલ ઇટાલિયાની સાથે છે. gopal italia એવું કહ્યું છે કે જો ગોપાલ ઇટાલિયાને ગાડીઓ જોઈતી હોય, પૈસા જોતા હોય, સત્તામાં આવવું હોત, ધારાસભ્ય બનવું હોત તો પછી ભારતીય જનતા પાર્ટી છે ને ટેકાના ભાવે ખરીદવા માટે હું ખરીદાઈ જતો, પણ મારે પૈસા, ગાડી, સત્તા, ધારાસભ્ય બનવું છે, પરંતુ જનતાના આશીર્વાદથી. સાથે સાથે એને એવું પણ કહ્યું ગોપાલ ઇટાલિયાએ કે ભારતીય જનતા પાર્ટી ભીખમાંય જો મને મુખ્યમંત્રી બનાવે તો મને મુખ્યમંત્રી બનવું નામંજૂર છે, પણ હા, જો મને જનતા જે છે મારા માથા પર આશીર્વાદ રાખે, મારા માથા પર એમનો હર હંમેશ હાથ રાખે તો મુખ્યમંત્રી બનવા તૈયાર છું, પરંતુ ભારતીય જનતા પાર્ટીની ભીખમાં આપેલી કોઈ વસ્તુ મને નામંજૂર છે. હું જનતા માટે કામ કરવા બનેલો ધારાસભ્ય છું, મને પૈસા, ગાડીનો કોઈ લોભ અને લાલચ નથી. આ સાથે કતારગામમાં સ્વયંભૂ આપનાર જનમેદની ઉપસ્થિત થઈને આવનાર મહાનગરપાલિકાની ચૂંટણીમાં વિસાવદરવાડી કરવાનો સંકલ્પ પર કર્યો છે, કારણ કે અત્યારે હર હંમેશ વિસાવદરવાડી થશે, વિસાવદરવાડી કરીશું અથવા તો જોવાવાળી થશે એવા શબ્દો આપણે સાંભળતા હોય છે. અને ફરી એક વખત કતારગામમાં જઈ Gopal ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા છે અને એવું કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી તો પૈસાએ આપે છે, સત્તાએ આપે છે, ગાડીઓએ આપે છે, રૂપિયાએ આપે છે, બધું આપે છે, પણ ટેકાના ભાવે તેઓ ખરીદી કરે છે. એટલે મારે ખરીદી કરેલું ધારાસભ્ય બનવું નથી, મારે જનતાના આશીર્વાદથી મુખ્યમંત્રી સુધી બનવું હોય તો હું બની શકું, પણ જનતાના આશીર્વાદ હોવા જોઈએ. બાકી ભારતીય જનતા પાર્ટી ભીખમાં મને મુખ્યમંત્રી બનાવે તો હું એ ભીખ સ્વીકારવા તૈયાર નથી અને મુખ્યમંત્રીનું પદ હું સ્વીકારવા તૈયાર નથી. શું બોલ્યા છે ગોપાલ ઇટાલિયા, વિસાવદરના ધારાસભ્ય, સાંભળો આ વિડીયોમાં.
અમે હું સપનું લઈને લોકોની પાસે આવ્યા છીએ? ગોપાલ ઇટાલિયાને કંઈક બનવું હોત તો ભાજપ વાળા કેદુના બનાવી દેવા તૈયાર હતા. ગોપાલ ઇટાલિયાને હોદ્દા જોતા હોત, પૈસા જોતા હોત, ગાડીઓ જોતી હોત, ધારાસભ્ય બની જવું હોત તો તો ભાજપ વાળા છે એ તૈયાર જ બેઠા છે, ટેકાના ભાવે ખરીદી કરીને તરત જ બનાવી દે. દોસ્તો, અમે રાજકારણમાં આવ્યા છીએ, બનવું જ છે, પણ ભાજપે આપેલી ભીખમાં નહીં, જનતા માથે હાથ મૂકીને જે બનાવે ને આશીર્વાદ આપીને એ બનવું છે. ભાજપની ભીખમાં હું મુખ્યમંત્રી બનવાય તૈયાર નથી, પણ જનતા જેદી માથે હાથ મૂકે ને તેથી જે બનાવે ને એ રાજી ખુશીથી બનવું છે ને હજારો લોકોનું આંસુ લૂછવાનું કામ કરવું છે. અને એટલે અમે તમારો સપોર્ટ શું કામ માગીએ છીએ? અમે તમારો સપોર્ટ એટલે નથી માગતા કે તમે મને મત આપો ને મને કાંઈક બનાવી દો. અમે તો તમારો સપોર્ટ એટલે માગીએ છીએ કે તમે અમને મત આપો તો અમે તમારા છોકરા માટે કંઈક સારી નિહાળ બનાવીએ તો છોકરો કંઈક સારું ભણી ગણીને આગળ વધે. આજ એકસો ને ચાલીસ કરોડનો આપણો દેશ, આઝાદીના પંચોતેર વર્ષ થઈ ગયા, પાંચ ટ્રિલિયન ઇકોનોમી બનાવવાના વાયદાઓ ભાજપવાળા કરે છે, દુનિયામાં ડંકો વગાડી દેવાની વાત કરે છે. નિહાળની અંદર તો માસ્તરય નથી ને રૂમય નથી, ડંકા હું વાગે, પહેલા કાંઈક નિહાળનું કરો. અનેક લોકો લાચારી ભર્યું જીવન જીવવા મજબૂર બન્યા છે. અમે તમારો સાથ શું કામ માગીએ છીએ કે તમે આશીર્વાદ આપશો તો અમે અને તમે આપણે બધાય ભેગા મળીને કાંઈક સારું કરી શકશું. અમારે પોતાને કંઈ જોતું હોત, કતારગામની ચૂંટણી હારી ગયા પછી અનેક લોકોએ મને એમ કીધું કે ભાઈ મૂકી દે, હવે આ નહીં હાલે, આમ વયો જા. ઘણાએ મને કીધું, ઘણાનું મનોબળ ડગી ગયું, ઘણાનો આત્મવિશ્વાસ ભાંગી પડ્યો કે હવે કાંઈ નહીં થાય, ઘડીક હતું થઈ ગયું થઈ ગયું, હવે નહીં થાય. અનેક લોકોનો આત્મવિશ્વાસ ડગી ગયો ને એવા સમયે અમે મક્કમ મનોબળ રાખીને સંઘર્ષના મેદાનમાં ટકી રહ્યા હતા દોસ્તો. ત્યારે લોકોએ અમને આશીર્વાદ આપ્યો છે, વિસાવદરની જનતા આશીર્વાદ આપ્યો. પણ અમે એમ ઈચ્છીએ છીએ કે હવે અહીંથી આગળ વધવું છે, અનેક મોટી લડાઈ લડવી છે, અનેક સંઘર્ષના રસ્તાઓને પાર કરી અને જનતા માટે કંઈક કરવું છે. તમે વિચારો કે ગુજરાતમાં આ છેલ્લા લાંબા સમયથી હીરાના ધંધામાં મંદી આવી છે અને અનેક રત્ન કલાકારોનું જીવન મુશ્કેલ બન્યું છે. મેં બે દિવસ પહેલા ભાવનગર, અમરેલી, નવસારી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને સુરત આટલા જિલ્લાના જે અધિકારીઓ છે એને ફોન કર્યા અને મેં એને પૂછ્યું કે આ રત્નદીપ યોજનામાં કંઈક તેર હજાર રૂપિયા સહાય આપવાના ફોર્મ ભરાઈ ગયા અને દોઢ મહિના થઈ ગયા, ક્યાં પોગી યોજના ને ક્યાં પોગ્યા પૈસા, કાંઈ અતો પતો છે કે નહીં? તમે વિચાર કરો કે આ કાગળ લાવો, ઓલું કાગળ લાવો, ફલાણું કાગળ લાવો, સોગંદનામું, ડાયમંડ એસોસિએશનનો પત્ર, આવકનો દાખલો, જાતિનો દાખલો, દસ કિલો કાગળિયા આપો ત્યારે ખાલી ફોર્મ ભરાય છે. હજુ આવકની તો વાત નથી, જાવક. તમે વિચાર કરો, મેં દસ જિલ્લાના સાહેબોને પૂછ્યું કે આ લાભ ક્યારે આપશો?